શ્રી રામચંદ્રજીના જન્મદિવસ નિમિત્તે આપણે રામનવમીના દિવસે ઉપવાસ કરતા હોઈએ છીએ અને રામજીને પસંદ એવી વાનગીઓનો ભોગ ધરાવતા હોઈએ છીએ, અને એટલે જ તો હું સ્પેશિયલી તમારા માટે લઈને આવી ગઈ છું ખજૂરમાંથી બનતી ફરાળ સ્પેશિયલ રેસિપીઝ લઈને. તો ચાલો સાથે મળીને માણીએ આજની આપણી આ વાઘ બકરી ચા પ્રેઝન્ટ ફૂડ કોર્ટની સફરને તમારી દોસ્ત બંસરીની સાથે. તો ફ્રેન્ડ્સ, આજની આપણી ફૂડ કોર્ટની સફરને આગળ વધારવા આપણી સાથે જોડાયા છે કોકિલાબેન. તો ચાલો તમને મળીને જાણીએ કે તેઓ આજે શું બનાવવાના છે. Hello Kokilaben, good afternoon.
Thank you.
શું બનાવવાના છો આજે?
હું આજે ખજૂરની પૂરણપૂરી બનાવવાની છું.
ખજૂરની પૂરણપોળી બનાવવાના છો, એટલે એક ફરાળી આઈટમ હશે.
હા. હમ
કેટલો સમય લાગે છે?
દસથી પંદર મિનિટ
દસથી પંદર મિનિટમાં રેડી થઈ જાય છે. તો ચાલો ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ.
રેડી થઈ જાય છે. ઓકે મેડમ, કોપરાનું ખમણ છે, સિંગદાણાનો ભૂકો છે, ઇલાયચી પાવડર છે, ફરાળી લોટ છે, ખજૂર છે, શેકવા માટે ઘી છે.
ઓકે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
અત્યારે આપણે ખજૂરને પૂરણપૂરીનું તૈયાર કરી રહ્યા છે. એમાં આવશે કોપરાનું ખમણ.
સૌથી પહેલાં આપણે ખજૂર લીધી છે.
હા,
કેવી રીતે પ્રિપેર કરી છે?
એને કુકરમાં બોઇલ કરીને લીધું છે.
ખજૂરને કુકરમાં બોઇલ કરી છે. તો એને આપણે સીટીથી બોઇલ કરવાની હોય છે,
હા, ના, આમ જ વરાળથી કરવાની છે.
વરાળથી. અને કેટલી વાર સુધી કરવાની હોય છે?
હમ એ દસ જ મિનિટમાં થઈ જાય છે.
દસેક મિનિટમાં ખજૂર.
હા,
અને કેટલી ખજૂર લીધી છે અત્યારે આપણે?
સો ગ્રામ લીધું છે.
ઓકે, અને સો ગ્રામ ખજૂરને આપણે એક બાઉલમાં લઈ અને કોપરાની છીણ એડ કરી છે.
એમાં હમ હા, કોપરાનું છીણ એક ચમચી લઈશું, એક ટેબલ સ્પૂન સિંગદાણા લઈશું, ભૂકો સિંગદાણાનો, ઇલાયચી પાવડર લઈશું, સહેજ ઘી નાખશું.
ઓકે
પછી ખજૂરને આપણે એકદમ અંદર બધું નાખીને મિક્સ કરી દઈશું.
ઓકે
પૂરણ તૈયાર છે.
ઓકે,
હવે આપણે લોટ બાંધશું. સહેજ ઘીનું મોમણ,
શેનો લોટ લીધો છે આપણે?
ફરાળી રોટલીનો લોટ લીધો છે.
ઓકે,
સહેજ એને મોઈને પછી આપણે થોડું પાણી નાખશું.
મોણ માટે આપણે ઘી એડ કર્યું છે એક ચમચી જેટલું, અને પચાસેક ગ્રામ જેટલો આપણે ફરાળી લોટ લીધો છે.
ઘી એડ કર્યું છે. હા, લોટ લીધો છે.
અને કેવો લોટ બાંધવાનો હોય છે?
એકદમ સોફ્ટ, બહુ કઠણ નહીં અને બહુ ઢીલો પણ નહીં.
ઓકે, સોફ્ટ લોટ. ઓકે, રોટલી જેવો લોટ આપણે બાંધી લઈએ છે.
બાંધી. હા, લોટ બંધાઈ ગયો છે. હવે આપણે સહેજ ઘી નાખીને સુવાળો કરી દઈશું.
ઓકે.
આ ખજૂરની આઈટમ એવી છે કે ડાયાબિટીસવાળાને પણ ખાંડ એડ કરી નથી શકતા, એટલે ચાલે એમ છે,
ડાયાબિટીક પેશન્ટ હોય તો એમને પણ ખાઈ શકાય એવી હોય છે.
ખાઈ શકાય એવી આઈટમ છે. હા, બંધાઈ ગયું છે લોટ. હવે આપણે એને બનાવશું. આ ફરાળી લોટ છે, એમાં આપણે આ ખજૂરનો માવો તૈયાર કર્યો છે, બધું નાખીને કોપરાનું.
ખજૂરનું આપણે જે મિશ્રણ બનાવ્યું એને એકદમ મસળીને આવી થોડીક સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે.
હા, બનાવી લીધી છે. પછી એમાં આમાં ફરાળી લોટમાં આપણે એડ કરશું અને પૂરણની જેમ આપણે આને સરસ બનાવશું.
આપણે જે ફરાળી લોટ બાંધ્યો હતો એમાંથી જે કડક બાંધી હતી એને હાથથી થેપી લેવાનું છે અને વચ્ચે આપણે જે ખજૂરનું જે સ્ટફિંગ બનાવ્યું હતું એ ભરી લઈએ છે અને એનો લુ
હમ હા હા, અને પછી એને હળવેથી પૂરણની જેમ વણવાનું છે.
ઓકે,
ચાલુ કરી દઈશ.
એમાંથી હવે આપણે પૂરણપૂરી વણી લઈએ છે.
હા,
પેન ગરમ થાય એટલે એને શેકી લેવાની છે.
શેકી લેવાની છે. થઈ ગયું છે ગરમ.
પેન સેજ ગરમ થયું એટલે આપણે એમાં પહેલાં ઘીથી ગ્રીસ કરી લીધું છે અને પછી પૂરણપૂરીને આપણે શેકાવા દેવાની છે.
ઘી લગાવ્યું છે. હા, અને પછી શેકાવા દેવાની છે.
એક સાઈડથી થોડુંક પિંક થાય, શેકાઈ જાય એટલે આપણે સાઈડ ચેન્જ કરી લઈએ છે.
હમ
કોકિલાબેન, આપણે અત્યારે આમાં ફરાળી લોટ લીધો છે, તો એમાં કયા કયા લોટનો ઉપયોગ કરેલો છે?
શિંગોડાનો અને રાજગરાનો લોટ લીધો છે.
ઓકે, શિંગોડા અને રાજગરાનો લોટ લીધો છે અને બંનેનું પ્રમાણ સરખું રાખવાનું હોય છે.
હમ હા, બંનેનું પ્રમાણ સરખું.
ઓકે, અને અત્યારે આપણે તમે કીધું એ પ્રમાણે શિંગોડા અને રાજગરાનો લોટ લીધો છે, પણ એની જગ્યાએ બીજો કયો ફરાળી લોટ લઈ શકાય છે?
હમ
અત્યારે ફરાળી લોટમાં ઘણા બધા લોટ અવેલેબલ હોય છે, જેમ કે
મિક્સ પણ લોટ આવે છે ફરાળી બધા, એ પણ લઈ શકે છે લોકો.
મોરૈયાનો લોટ આવતો હોય છે, સાબુદાણાનો બી લોટ આવતો હોય છે.
હા, સાબુદાણાનો પણ આપણે આ બે લોટ જ એડ કર્યા છે આમાં, જેથી કરીને પૂરણ બહાર ના નીકળી જાય.
ઓકે ઓકે,
પૂરણપૂરી શેકાઈ ગઈ છે.
એવી જ રીતે આપણે બીજી પૂરણપોળી વણી લઈએ છે.
હા.
સૌથી પહેલાં લોટમાંથી આપણે લુઓ કરીએ છીએ અને એને હાથથી સહેજ થેપી અને ખજૂરનું જે મિશ્રણ બનાવ્યું હતું એનો ગોળો કરીને આપણે વચ્ચે સ્ટફ કરી લઈએ છીએ.
હમ હમ છે, હા, છે. અને પછી એને હળવી હાથથી વણી લેવાનું છે.
પછી એને ફોલ્ડ કરી અને વણી લેવાનું છે. ઉપવાસમાં જો કોઈ ઘરે ગેસ્ટ આવે અને આવી કોઈ ડીશ એમને પીરસી હશે તો એમને ખ્યાલ જ નહીં આવે કે આપણે એમને શું પીરસ્યું છે.
પીરસ્યું છે, હા,
ખૂબ જ સરપ્રાઇઝિંગ આઇટમ હશે
સવાલ જ નથી.
અને ખજૂર લવર્સને આમ પણ એક નવી વેરાયટી મળી જશે.
હમ ડાયાબિટીસવાળાને તો મજા આવી જશે.
ખજૂરની ન્યુટ્રિશિયસ વેલ્યુ પણ ખૂબ જ હાઈ હોય છે, તો જો એકલી ખજૂર ના ભાવતી હોય અને આવી કોઈ ડીશ બનાવીને એમાં ઉપયોગ કરીએ ખજૂરનો તો ખૂબ જ હેલ્ધી સાબિત થાય છે,
કરીએ તો ખૂબ જ હેલ્ધી સાબિત થાય છે.
કારણ કે ખજૂરમાં ખૂબ જ સારી એવી માત્રામાં આયર્ન હોય છે.
હમ બધી વસ્તુ, સિંગદાણા છે, કોપરાનું છે, બધી.
બધી જ હેલ્ધી વસ્તુનો ઉપયોગ કર્યો છે આપણે.
હમ
સાઈડ ચેન્જ કરી લઈએ છે.
હા, બંને સાઈડ બ્રાઉન થાય એટલે પછી આપણે એને લઈ લઈશું બહાર.
ખૂબ જ સ્લો ફ્લેમ પર આપણે પૂરણપૂરીને કૂક થવા દઈએ છે, જેથી કરીને પ્રોપર શેકાઈ જાય.
છે, હા હા, અને કાચી ન રહે, એકદમ સરસ બ્રાઉન થઈ જશે ઓછામાં.
બંને સાઈડથી પ્રોપર ધીમા તાપે શેકાવા દઈએ છે.
અત્યારે આપણે ફરાળમાં આમાં ખજૂરનું કોમ્બિનેશન લીધું છે, પણ જો આપણે આવી જ રીતે ફરાળી પૂરણપોળીની કોઈક નવી વેરાયટી બનાવવી હોય તો બીજું સ્ટફિંગમાં ખજૂરની જગ્યાએ શું ઉપયોગમાં લઈ શકાય?
હા, ખજૂરનું. ખજૂરની જગ્યાએ આપણે કોપરાનું ખમણ લઈ શકીએ, સિંગદાણા છે, દળેલી ખાંડ છે, પછી એમાં ફરાળી લોટ ગમે તે થોડો એડ કરી શકીએ છીએ.
ઓકે, અત્યારે આપણે ખજૂરનું મિશ્રણ લીધું હતું, પણ એ પ્રમાણે આપણે કોપરાની છીણ છે, શિંગદાણાનો ભૂકો અને ભૂરું ખાંડને મિક્સ કરી અને એવી રીતે પણ એક સરસ મજાનું સ્ટફિંગ બનાવી શકાય છે અને પૂરણપોળીની એક નવી વેરાયટી ક્રિએટ કરી શકાય છે.
હા, સિંગદાણા, હા. હમ શકાય છે, હા, થાય છે.
પૂરણપોળી સરસ મજાની શેકાઈ ગઈ છે.
હમ હવે આપણે એને સર્વ કરી લઈશું.
ઓકે
કોપરાનું ખમણ રેડી છે પૂરણપોળી ખજૂરની.
okay, thank you so much.
Welcome.
તો ફ્રેન્ડ્સ, ગરમા ગરમ ખજૂરી પૂરણપોળી બનીને એકદમ રેડી છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, બટ નાનકડા welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરી લો ખજૂરી પૂરણપોળી બનાવવા માટેનો ક્વિક રીકેપ. ખજૂરી પૂરણપોળી બનાવવા માટે જોઈશે કોકોનટ પાવડર એક ચમચી, શિંગદાણા એક ચમચી, ઇલાયચી ચપટી, ફરાળી લોટ પચાસ ગ્રામ, ખજૂર સો ગ્રામ, ઘી એક ચમચી. ખજૂરી પૂરણપોળી બનાવવા માટે સૌપ્રથમ એક બાઉલમાં દસ મિનિટ સ્ટીમ બોઇલ કરેલી ખજૂર, કોપરાનું છીણ, શિંગદાણાનો ભૂકો, ઇલાયચી પાવડર અને ઘી એડ કરી બધું જ પ્રોપર મિક્સ કરી મસળી લો. ત્યારબાદ કણક બાંધવા માટે એક બાઉલમાં ફરાળી લોટ, ઘીનું મોણ અને થોડુંક પાણી એડ કરી કણક બાંધી લો. ત્યારબાદ બાંધેલી કણકમાંથી લુવા કરી હાથથી થેપી લઈ વચ્ચે ખજૂરનું બનાવેલું સ્ટફિંગ ભરી ફોલ્ડ કરી પૂરણપોળી વણી લો. ત્યારબાદ પેન ગરમ કરી તેમાં થોડુંક ઘી લગાવી પૂરણપોળીને બંને સાઈડથી બ્રાઉન કલરની થાય તેમ શેકી લો.
ત્યારબાદ સર્વિંગ પ્લેટમાં કાઢી કોપરાની છીણથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ખજૂરી પૂરણપોળી. તો ફ્રેન્ડ્સ, ખજૂરી પૂરણપોળી શીખી લીધા બાદ સેકન્ડ રેસીપીમાં શું છે ખાસ, ચાલો પૂછી લઈએ. ઓકે, સેકન્ડ રેસીપીમાં શું બનાવવાનું છે?
ખજૂરી દુધપાક બનાવશું.
ખજૂરી દૂધપાક, એટલે એક દૂધપાક બનશે જે ખજૂરમાંથી બનવાનો હશે.
હા, ખજૂરમાંથી બનવાનું.
કેટલો સમય લાગે છે?
એમાં દસ પંદર મિનિટ.
ઓકે, તો ચાલો ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ.
ઓકે, દૂધ છે, ડ્રાયફ્રૂટ છે, ખજૂર છે, એલાચી પાવડર છે.
ઓકે, તો શરૂઆત ક્યાંથી કરવાની છે?
શરૂઆત આપણે પહેલાં સગડી ચાલુ કરશું, પછી એમાં દૂધ એડ કરશું. દૂધ થોડું ગરમ થાય, એક ઉભરો આવે પછી આપણે ખજૂર નાખશું.
ઓકે, કેટલું દૂધ લેવાનું છે?
એક ગ્લાસ.
ઓકે, એપ્રોક્સ બસો એમએલ જેટલું દૂધ લીધું છે આપણે.
હા, બસો એમએલ જેટલું છે.
અને દૂધ કયું દૂધ લેવાનું છે આપણે? ફૂલ ફેટ દૂધ લઈએ છીએ કે થોડું ફેટ ફ્રી લેવાનું છે?
ફેટ ફ્રી લેશું તોય હાલશે અને એ લઈશું તોય હાલશે, ગાયનું હશે તો બી હાલશે.
ઓકે,
ટૂંકમાં દૂધ આપણે એડ કરવાનું છે.
દૂધને ઉકાળવા મૂકીએ છે.
હમ
કેટલી વાર સુધી ઉકાળવા દેવાનું છે એને?
બસ બે પાંચ મિનિટ.
ઓકે, એક ઉભરો આવે ત્યાં સુધી.
પછી આપણે ખજૂર, હા, ત્યાં સુધી પછી આપણે એને ખજૂર એડ કરશું.
ઓકે, એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈએ છે અને ત્યારબાદ આપણે ખજૂર એડ કરવાની છે.
હમ છે.
ખજૂરને આપણે બાફીને લઈએ છીએ કે એઝ it is જ લેવાની હોય છે?
ના, બાફ્યા વગરનું લેવાનું છે.
બાફ્યા વગરની જ ખજૂર લઈએ છે.
હમ
આપણે અત્યારે ખજૂરનો જ દૂધપાક બનાવી રહ્યા છે અને ખજૂરમાં પોતાની જે એક સ્વીટનેસ હોય છે, તો શુગર એડ નહીં કરીએ તો બી ચાલશે અને ડાયાબિટીક પેશન્ટ માટે ખૂબ જ સારી રેસીપી છે.
હા, ચાલશે. જરૂર, સારી આ રેસીપી છે, સારી રેસીપી છે. હવે દૂધ ગરમ થઈ ગયું છે.
ખજૂર લીધી છે જેના આપણે ઠળિયા કાઢી લીધા છે.
હા, હળિયા કાઢી.
અને ખજૂર કેટલી લઈએ છે અત્યારે?
આપણે સો ગ્રામ છે.
ઓકે, બસો એમએલ દૂધની સામે સો ગ્રામ જેટલી ખજૂર લીધી છે, જેના આપણે અગાઉથી ઠળિયા કાઢી લીધા છે
છે. હમ
અને એને દૂધમાં એડ કરી દીધું છે.
પછી એકદમ સોફ્ટ થાય પછી આપણે એને બ્લેન્ડરથી ક્રશ કરી લઈશું.
ઓકે ઓકે, ખજૂર સોફ્ટ થાય ત્યાં સુધી આપણે એને દૂધમાં જ બોઇલ થવા દઈએ છે.
છે.
ખજૂરને આપણે દૂધમાં જ બોઇલ થવા દેવી જરૂરી છે કે આપણે બોઇલ કરીને પણ ખજૂર લઈ શકીએ છીએ?
હા, બોઇલ કરીને પણ લઈ શકીએ છીએ.
અને એનાથી ટેસ્ટમાં કંઈ ફરક પડે છે ખરો?
ના, કોઈ ફરક નહીં, એકદમ સરસ.
ઓકે, આપણે જ્યારે ખજૂરને દૂધમાં બોઇલ કરવા મૂકીએ છીએ ત્યારે ફ્લેમ કેવી રાખવાની છે? દૂધ ઉકાળવાનું હોય છે તો એ ફાસ્ટ ફ્લેમ પર ઉકાળીએ છીએ કે ધીમી ફ્લેમ પર જ એને?
ના, ફાસ્ટ પર, જેથી કરીને જલ્દી દૂધ આમ માવો જલ્દી થઈ જાય દૂધ પાકનો.
ઓકે ઓકે. હલાવતા હલાવતા આપણે ખજૂરને વચ્ચેથી બ્રેક પણ કરતા જઈએ છીએ અને થોડુંક સ્મેશ કરતા જઈએ છીએ, જેથી કરીને ખજૂર પ્રોપર બોઇલ થઈ જાય અને એની સોફ્ટનેસ ઇઝીલી આવી જાય.
હમ થઈ જાય.
દૂધમાં પણ સરસ મજાનો બ્રાઉન કલર આવી ગયો છે ખજૂરનો,
આવી ગયો છે. હા.
જે એકદમ નેચરલ કલર આપે છે.
હમ હવે આપણે બે મિનિટ એને ઠંડુ પડવા દઈશું.
ખજૂર પ્રોપર દૂધમાં બોઇલ થઈ જાય એટલે આપણે એને ઠંડુ પડવા દઈએ છીએ, કારણ કે પછી આપણે એને બ્લેન્ડ કરવાનું છે.
હમ બ્લેન્ડરમાં ક્રોસ બ્લેન્ડ કરવાનું છે.
દૂધ અને ખજૂરના મિશ્રણને હવે ઠંડુ પડવા દઈએ છે.
હા, ઠંડુ પડે એટલે પછી એને ક્રોસ કરી લઈશું. ખજૂર અને દૂધ ઠંડુ થઈ ગયું છે. હવે મેં એને બ્લેન્ડરથી ક્રોસ કરી લીધું છે.
ઓકે,
હવે આપણે એમાં એલાચી પાવડર એડ કરશું.
ઇલાયચી પાવડર એડ કરીને મિક્સ કરી લઈએ છે, એટલે ઇલાયચીની પણ સરસ ફ્લેવર આવી જશે.
હા, મિક્સ કરી લે છે, આવી જશે. ખજૂર દૂધ પાક રેડી છે. સર્વ કરવા માટે બોલ આપશો?
શ્યોર. આ દૂધપાકને આપણે ઠંડુ સર્વ કરવાનું હોય છે કે આવી રીતે જ એને સર્વ કરીએ છીએ?
ના, આવી રીતના જ સર્વ કરીએ છીએ આપણે એને.
ઓકે,
એમાં આપણે ઉપરથી ડ્રાયફ્રૂટ નાખશું. કાજુ છે, બદામ છે,
કાજુ અને બદામથી ગાર્નિશ કરીએ છીએ અને ઉપર ચારોળી નાખીએ છીએ.
ચારોરી. હા, તો રેડી છે ખજૂરનો દૂધ પાક.
Okay, thank you so much.
તો ફ્રેન્ડ્સ, ખજૂરી દૂધપાક બનીને એકદમ રેડી છે. મને ખબર છે તમારા મોંમાં પણ પાણી આવી ગયું છે. તેની રીત હું તમને ચોક્કસથી લખાવીશ, પણ નાનકડા વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha present food court. તો ફ્રેન્ડ્સ, ફટાફટથી નોટ કરેલો ખજૂરી દૂધપાક બનાવવા માટેનો ક્વિક રીકેપ. ખજૂરી દૂધપાક બનાવવા માટે જોઈશે
દૂધ બસો એમએલ, ડ્રાય ફ્રૂટ્સ બે ચમચી, ખજૂર સો ગ્રામ, ઇલાયચી ચપટી. ખજૂરી દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ એક પેનમાં દૂધ લઈ ગરમ કરવા મૂકો. ત્યારબાદ દૂધમાં એક ઉભરો આવે એટલે તેમાં ખજૂર એડ કરો. દૂધ પ્રોપર ઉકળતું જાય અને ખજૂર સોફ્ટ થઈ જાય એટલે આ મિશ્રણને ઠંડુ પડવા દો. ત્યારબાદ તેને બ્લેન્ડરથી બ્લેન્ડ કરી પછી તેમાં ઇલાયચી પાવડર એડ કરી મિક્સ કરી લો. પછી સર્વિંગ બાઉલમાં કાઢી કાજુ, બદામ અને ચારોળીથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે ખજૂરી દૂધ પાક.
મિત્રો, ખજૂરમાં હિમોગ્લોબિનનું પ્રમાણ ભરપૂર માત્રામાં હોય છે અને એટલે જ ખજૂર ખાવી ખૂબ જ આવશ્યક છે. એટલે જ તો આજે બનાવેલી આ બંને રેસિપીઝ તમે પણ તમારા ઘરે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો. અને અત્યારે સમય છે મારો તમારાથી વિદાય લેવાનો. ત્યાં સુધી મને આપો રજા. આવજો.